Ahmedabad ની Shethni Pol ખાતે આવેલ Sahajanand Market માં કારીગરોનો વિરોધ જોવા મળ્યો. બે થી ત્રણ કારીગરો ખોટા વેપારી બનીને નાના નાના પાંત્રીસથી ચાલીસ કારીગરોને ઓર્ડર આપી દાગીના જમા લઈ કારીગરોનું આશરે તેરથી ચૌદ કિલો સોનું પચાવી પાડવા બાબતે વિરોધ જોવા મળ્યો. કારીગરોએ સૂચક બેનર સાથે રેલી કાઢી અને ચીટર વેપારીઓ સામે કડક કાર્યવાહીની માંગણી માંગ કરી હતી અને આજે અડધો દિવસ માર્કેટમાં બંધ પણ પાડવામાં આવ્યું હતું.
સોની સાથે અમે જોડાયેલા છું. સોનીનો વિરોધ નહીં, કોઈ વેપારીનો વિરોધ નહીં, કોઈ સરકારનો વિરોધ નહીં. આજનો વિરોધ ફક્ત ને ફક્ત બે ત્રણ અમારા જેવો જ કાર્યકર હતું, એ છેતરપિંડી કરી છે ચાલીસ કારીગર સાથે. ચાલીસ કારીગર એવા છે જેમાં ગરીબ છે, જેનો ચાલીસ ગ્રામ સોનું છે, કોઈનો સાઠ ગ્રામ સોનું છે, કોઈને એંસી ગ્રામ છે. એ લોકો લાચાર થઈ ગયા છે, રોડ ઉપર આવી ગયા છે, એમની ફેમિલી બેકાર થઈ ગઈ છે, એમને રોજીરોટી બંધ થઈ ગયા છે. એને હિસાબે ફક્ત ને ફક્ત બે ત્રણ માણસની સામે અમે આજે આ બંધની એલાન આપી છે. સિઝન છે અમારું સામે, અમારું બી સિઝન છે, છ થી સાત દિવસ હાથમાં ટાઈમ છે, એટલે ખાલી આઠ દસ અગિયાર વાગે તો લોકો આવે છે બજારમાં, પણ એટલે આપણે આઠથી સવારે આઠથી એક વાગ્યા સુધીનો બંધનો એલાન આપી છે.